ડીસામાં ફરી એક વખત હવામાનમાં પલટો આવ્યો છે ત્યારે ખેડૂતો ચિંતામાં છે. ડીસામાં હાલમાં બટાકા કાઢવાની સિઝન ચાલી રહી છે અને હજુ પણ પચાસ ટકાથી વધુ બટાકા ખેતરોમાં પડ્યા છે. જો વરસાદ થાય તો ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય તેમ છે.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા તારીખ એકવીસ અને બાવીસ ફેબ્રુઆરીના રોજ હવામાન પલટાશે તેવી આગાહી કરવામાં આવી હતી. જ્યારે હવામાન અંગેની આગાહી કરનાર અંબાલાલે પણ આ દિવસોમાં બનાસકાંઠા સહિત જિલ્લાઓમાં વરસાદ થઈ શકે તેવી આગાહી કરી હતી. જે મુજબ ડીસામાં હવામાનમાં આજથી જ પલટો આવવાનું શરૂ થઈ ગયું છે, જેના કારણે સૌથી મોટી ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. ડીસામાં હાલમાં બટાકા કાઢવાની સિઝન ચાલી રહી છે. હજુ પણ ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં પચાસ ટકાથી વધુ ખેડૂતોનો માલ ખેતરોમાં પડેલો છે. ત્યારે આવી સ્થિતિમાં જો માવઠું થાય તો મોટાભાગના બટાકા પલળી જવાની તેમજ મોટા પ્રમાણમાં બગાડ થવાની પૂરેપૂરી શક્યતા છે, જેથી ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવું લાગી રહ્યું છે. હાલમાં હવામાન પલટાતા ખેડૂતોએ બટાકાનો માલ ભેગો કરી કોલ્ડ સ્ટોરેજમાં અથવા સલામત સ્થળે ખસેડવા કવાયત કરી રહ્યા છે.